સુરતમાં આગની વધી રહેલી ઘટનાઓ વચ્ચે છેવાડે આવેલા ઈકલેરા ચોકડી પાસે ગેરકાયદે ચિંદીના ગોડાઉનમાં આગ લાગતા ફાયર દોડતું થઈ ગયું હતું. સુરત શહેરના છેવાડે આવેલા ઈકલેરા ચોકડી પાસે ચિંદીના ગોડાઉનમાં ભીષણ આગ લાગી હતી. ગેરકાયદે ઊભા કરાયેલા ચિંદીના ગોડાઉનમાં મોડી રાત્રે 3 વાગ્યાની આસપાસ આગ લાગી હતી, જેને લઈ આખા વિસ્તારમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. તો આગને લઈ મોટા પ્રમાણમાં ચિંદીનો માલ બળી જતા દૂર દૂરથી આગના ગોટે ગોટા જોવા મળ્યા હતા. બનાવને લઈ ફાયરને જાણ કરતા તાત્કાલિક ભેસ્તાન, ડિંડોલી સહિતની ફાયર સ્ટેશનની ગાડીઓ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને આગ પર સતત પાણીનો મારો કરી કાબુ મેળવ્યો હતો. જોકે આગ કઈ રીતે લાગી તે જાણી શકાયું નથી, પરંતુ આગમાં જાનહાનિ ન થતા હાશકારો અનુભવાયો છે.
સુરત શહેરના ભાનોદરા વિસ્તારમાં આવેલા કચરાના ગોડાઉનોમાં જે ચિંદીનું ગોડાઉન છે, જેની વારંવાર આગ લાગવાની ઘટના બનતી રહી છે. ઉધના, ઉન, સચિન આ વિસ્તારોમાં આ ગેરકાયદેસર ચિંદીના ગોડાઉનના કારણે આવી ઘટનાઓ વારંવાર બનતી રહી છે. લોકોના જીવ જોખમ મુકાયા છે. આજે આ વિસ્તારમાં આટલી ભયાનક આગ લાગી હોવાના કારણે સુરત શહેરની ફાયર ટીમ દોડતી થઈ છે.